ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો અપરા એકાદશીની ની વ્રત કથા પૂજા વિધિ પારણાનો સમય મિત્રો પવન પવિત્ર અપરા એકાદશીની આપણે કથા સાંભળીશું ભગવાન શ્રી હરિને અતિશય પ્રિય છે એકાદશી વ્રત માટે બની શકે તો આ વ્રત જરૂર કરવું જોઈએ અને જો ન કરી શકો તો વ્રત કથા તો અવશ્ય સાંભળવી જોઈએ વ્રત કથા સાંભળવા માત્રથી પણ ઘણું પુણ્ય મળે છે અપરા એકાદશી જે ભગવાનને સમર્પિત છે આ દિવસે વ્રત રાખવાથી તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને એ વ્યક્તિને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થાય છે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામના પૂરી થાય છે આજના દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઊઠીને ભગવાનની પૂજા કરવી અને ભગવાનના જે પણ મંત્ર આવડે તે જપ કરવા અને ભાવ સવારમાં ઉઠીને એકાદશી વ્રતનો સંકલ્પ જરૂર કરવો ઓમ વિષ્ણવૈ નમઃ અથવા તો ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ નમઃ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ મંત્રના જાપ આમાંથી કોઈ કોઈપણ મંત્રનો જાપ તમે કરી શકો છો ભગવાનને તુલસીજી અર્પણ કરવા દીવો અગરબત્તી કરવા પ્રસાદ ધરાવો અને એકાદશીની કથા જરૂર સાંભળવી એકાદશીની વ્રત કરવાથી

તકલીફો મુશ્કેલીઓ આર્થિક પરિસ્થિતિ હોય સમસ્યા હોય એમાંથી મુક્તિ મળે છે અને ભગવાનના આશીર્વાદ મળે છે અનંત પુણ્ય મળે છે છે સુખ શાંતિ આવે વિવાહિક જીવન પણ સુખી થાય છે કામ ધંધામાં નોકરી ધંધામાં પણ સફળતા મળે છે આટલી બધી પુણ્યશાળી આ એકાદશી વ્રત છે યુદ્ધિ રાજાએ વૈશાખવત એકાદશીના મહિમા કથા વિશે પૂછ્યું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માંડ પુરાણમાં વર્ણન થયેલ અપરા એકાદશી નો વ્રત મહિમા તમને કહું છું તે સાંભળો એવું યુધિષ્ઠિર મહારાજ કહ્યું પુણ્યને આપનારી પાપનો નાશ કરનારી અનંત ફળ આપનારી આ અપરા એકાદશીનો જે ઉપવાસ કરે છે તે જગ પ્રસિદ્ધ બને છે સંસાર વ્યવહારમાં અનેક પ્રકારના પાપો થતા હોય છે તે સર્વ પાપોમાંથી આ એકાદશી નું વ્રત કરવાથી મુક્ત થવાય છે કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી મકર સંક્રાંતિના દિવસે પ્રયાગમાં સ્નાન કરવાથી કુંભ સ્નાન કરવાથી અનેક તીર્થોની યાત્રા કરવાથી સૂવર્ણ આદિના દાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કુહાડાથી વૃક્ષ કપાય છે અગ્નિથી કાષ્ઠ બળે છે સૂર્યથી અંધકાર દૂર થાય છે એમ અપરાય એકાદશીનું વ્રત કરનારા કરનારના પાપ દૂર થાય છે જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરતા નથી તે પાણીના પરપોટાની જેમ નાશ પામે છે જે મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિ થી અપરા એકાદશી નું વ્રત કરી ભગવાનની પૂજા કરે છે તે પાપ મુક્ત થઈને જાય છે આ કથાનો પાઠ કરવાથી પણ પાપ મુક્ત છે મિત્રો હવે આપણે સાંભળીશું અપરા એકાદશીની વ્રત કથા હરે કૃષ્ણ નદીના કિનારે વસેલું એક સમૃદ્ધ અને સુંદર રાજ્ય આજે એક અનહોની ઘટના ઘટવાની હતી અન્હોની ઘટના જોનાર હતું એવું લાગી રહ્યું હતું કે હરિયાળી અને ખુશહાલીનું સામ્રાજ્ય સમાપ્તિ થવાનું હતું બધામાં બધા ઘરોમાં દીવાઓ ઓલવાઈ ગયા અને ઘરના બધા લોકો નિંદર નિંદ્રા દેવીને આધીન થઈ ચૂક્યા હતા ધર્મને ધજા લહેરાવાવાળા રાજ્યમાં આજે અધર્મનું આચરણ થવાનું હતું આમ તો આજે અમાસ અને 14મીની અંધારી રાત હતી અને થોડીવારમાં સૂરજ નીકળવાનો જ હતો પણ લગભગ નગરવાસીઓના ભાગ્યનો સૂરજ હંમેશા માટે ડૂબવાનો હતો કેમ કે અને કેમ ન આવું થાય કારણ કે મહાન પરાક્રમ ઉદાર અને સશક્ત રાજા પર મૃત્યુના વાદળ મંડરાઈ રહ્યા હતા રાજા મહીધ્વજના આદર્શ રાજ્યમાં ક્યારેય ના ક્યારેય ના ધર્મની હાનિ થઈ અને ના તો ક્યારેય કોઈના નિર્દોષની હત્યા થઈ કહેવાય છે કે જે જેને કોઈ બહારથી ન પરાજય કરી શકે ને તેને તો ઘરના લોકો જ મારી નાખે છે અને આવું જ તો થયું હતું પાંડવોની સાથે કે પોતાના જ કુટુંબીઓએ તેમને પરિવારથી અલગ કરી દીધા અને આવું જ કઈક થવાનું હતું રાજા મહિધ્વજ સાથે અને આમાં રાજા મહિધ્વજના પરિવારમાં દુશ્મનનો રોલ નિભાવનાર તેમના નાના ભાઈ વજ્રધ્વજ હતા વજ્રધ્વજ તેના મોટા ભાઈની યશ કીર્તિને પ્રગતિને જોઈ શકતા ન હતા માટે તેના મોટા ભાઈ મહી ધ્વજના શત્રુ બની બેઠા હતા તેમના નાના ભાઈ અને આનું પરિણામ એ આવ્યું કે વ્રજ ધ્વજે અત્યંત ક્રૂર નિર્ણય લીધો વ્રજ ધ્વજના કાનોમાં તેના મોટા ભાઈના પ્રત્યે લોકોનું માન આદર ભાવ અને પ્રશંસા ગુંજી રહી હતી આ પડકાર તેને શાંતિથી સુવા દેતો નહીં ઈર્ષા અને દ્વેષ તેના પર પૂર્ણરૂપે રૂપે ઈર્ષા અને દેશ તેના ઉપર પૂર્ણ રૂપે આવી હાવી થઈ ચૂક્યા હતા અને તે અંતે રાતે અંધકારમાં ઊઠી ગયો રાતના અંધારા કરતાં પણ વધારે કાળું કામ કરવા જઈ રહ્યો હતો તેના કદમ તેના પગલા રાતમાં મહી ધ્વજના કક્ષમાં વધી રહ્યા હતા ધ્વજને ના કોઈ સિપાહીએ રોક્યો અને ના તેને કોઈ અંતર આત્માનો અવાજ સંભળાયો કે એ પાપ કરવા જઈ રહ્યો છે અને અંતે રાજા વ્રત ધ્વજે નિર્દયતાથી તેના સુતેલા ભાઈ મહીધવજની તલવારથી હત્યા કરી નાખી અને હજી પણ તેને શાંતિ મળી ન હતી એટલે રાજા મહીધવજની લાશ તેને એક પીપળાના ઝાડ નીચે દાટી દીધી હવે જુઓ કે રાજા મહીધવજનો આત્મા કોઈ આમાં કોઈ દોષ ન હતો એનો છતાં પણ તેનું અકાળ મૃત્યુ થવાના કારણે તેને મોક્ષ ન મળ્યો તેને સારી ગતિ ન થઈ તે પ્રેત યુનીમાં ગયા અને ઝાડ પર રહેવા લાગ્યા કાળનો પ્રવાહ સમય થોડો વીતી ગયો અમુક કાળ સમય ગયો અને ઈશ્વરની ઈચ્છાથી રાજાના પુણ્યશાળી હૃદય હોવાથી એકવાર એક એવું બન્યું કે મહાન ઋષિ થોમ્ય એ રાજ્યમાં તે પીપળાના ઝાડ પાસે આવ્યા અને બેઠા તેમણે તેના તપોબળથી જોયું કે એટલા મહાન પુણ્યશાળી આત્મા રાજા મહિધ્વજ એ પ્રેત યોની પ્રાપ્ત કરીને આ પીપળાના ઝાડ ઉપર રહેતા હતા ઉદાર મનવાળા ઋષિ થોમ્યએ આ પ્રેત યોનીમાં રહેના રાજા મહિધ્વજને ઝાડ પરથી નીચે ઉતાર્યા અને તેને પરલોકમાં વિદ્યાનું દાન આપ્યું પરલોક વિદ્યાનું દાન દીધું સત્પુરુષોના ઉદારતાની કોઈ સીમા નથી હોતી તેમની કરુણાનો સાગર બધા જ માટે સમાન રૂપ વહે છે તો બસ ઋષિ થોમિયાએ પણ રાજાને પ્રેત્યોનીમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના મહીધ્વજને પ્રદાન કરી દીધી ઋષિ થોમિયાએ પણ રાજાને પ્રેત્યોનીમાંથી મુક્તિ પ્રદાન કરવા માટે અપરા એકાદશીનું વ્રત કર્યું અને તેના પાલનથી પુણ્ય ફળ મળ્યું તે રાજા મહીધ્વજને એ એકાદશીનું પુણ્ય ફળ પ્રદાન કરી દીધું એના પરિણામ સ્વરૂપ રાજા મહીધ્વજને

અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરના મહેલમાં અપરા એકાદશી કહી સંભળાવી અને હવે ભગવાન શ્રી કૃષ્ણ તેનું મહત્વ સંભળાવતા કહે છે કે ભગવાને કહ્યું કે વૈશાખ મહિનામાં આવવાવાળી એકાદશીનું પાલન કરનારો વ્યક્તિ એવા ચઘન્ય પાપોમાંથી મુક્તિ મેળવે છે જે અત્યંત ગંભીર હોય જેમ કે બ્રહ્મહત્યા ભ્રૂણ હત્યા અનૈતિક સંગ જુઠ્ઠું બોલવું જુઠ્ઠા લોકોની ગવાહી દેવી પોતાની મરજીથી ગ્રંથ લખવા અને ખોટું ભવિષ્ય લખવું આ બધા મહાન જગન્ય પાપોમાંથી પણ મુક્તિ મળે છે આટલું જ નહીં કાર્તિક મહિનામાં પુષ્કરમાં સ્નાન કરવાથી પુરુષોત્તમ મહિનામાં પ્રયાગમાં સ્નાન કરવાથી કાશીમાં મહાશિવરાત્રિ કરવાથી કુંભ મેળાના સમયે કેદારનાથ જવાથી બદ્રીનાથની યાત્રા કરવાથી હાથી ઘોડા સોનું અને હાથી ઘોડા સોનાનું દાન કરવાથી ભૂમિનું દાન કરવાથી જે પુણ્ય ફળ મળે છે તે માત્ર આ અપરા એકાદશીના પાલન કરવાથી મળે છે આ વ્રત એટલું બધું ફળદાયી અને પવિત્ર છે જે ધારદાર કોદાળીથી પાપના વૃક્ષને કાપી નાખે છે આ વ્રતનું પાલન કરવાથી વૈकुंठની પ્રાપ્તિ થાય છે આટલું જ નહીં પણ જે વ્યક્તિ આ અપરા એકાદશીની વ્રતની કથા માત્ર સાંભળે છે કે વાંચે છે તે પણ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે હવે આપણે એવું વિચારીએ કે આવી વિશેષ એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું જોઈએ તો આની બહુ સરળ વિધિ છે ધ્યાનથી સાંભળજો કોશિશ કરવાની છે કે શરીરને મન અને વચનથી અને જો શુદ્ધ રહેવું જોઈએ શરીરને મન ને વચનથી શુદ્ધ રાખવું જોઈએ આપરા એકાદશીનું અપરા એકાદશીનું પાલન કરવા માટે માનસિક રૂપથી તૈયાર થઈ જાવ

અને ત્રણ વાર તેમની પ્રદક્ષિણા કરવી અને પછી તુલસીમાં સામે બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે જાપ કરવા ભલે ગમે ગમે તેટલા કામમાં હોય હોય કે ઓફિસમાં ત્યાં હોય ભગવાનનું નામ જરૂર લેવું અને એકાદશીના દિવસે અન્નનું સેવન ક્યારેય ન કરવું ફરાર કરી શકાય બીજા દિવસે પારણા કરતા કરતા સમયે ભગવાનને પ્રસાદ ધરાવો અને પછી સુયોગ્ય બ્રાહ્મણને શક્તિ પ્રમાણે દાન આપું અને ભગવાનને પ્રસાદ ધર્યો હોય તે આપો અને પોતે પણ એ પ્રસાદ લઈને પ્રાર્થના કરવા પછી ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરીને ભગવાનની માફી માંગવી ભૂલ ચૂક થઈ હોય તો અને એકાદશી વ્રતનો સ્વીકાર કરો એવી પ્રાર્થના કરવી આપણે જે એકાદશીના મહાત્મા વિશે જાણીશું તે એકાદશી એટલે ભગવાન પાસે રહેવાનો પવિત્ર દિવસ અગિયારસ કૃષ્ણ પક્ષની હોય કે શુક્લ પક્ષની આ બંને તિથિ ફર શ્રી હરિ ભગવાન વિષ્ણુને અર્પણ છે આ અગિયારસ અગિયારસના દેવ શ્રી વિષ્ણુ ભગવાન છે આ અગિયારસને પા ફરતી અગિયારસ પણ કહેવાય છે આપણે સર્વ સર્વપાપોને નષ્ટ કરનારી આ અગિયારશ છે આ અગિયારસનું પાલન કરીને વ્યક્તિ પોતાની ભૂલો અપરાધોનું પ્રયાશિત કરી શકે છે આ અગિયારસ કરવાથી ધન સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે પરંતુ સાથે સંસ્કારો અને શરીરની સુધીની આત્માની શુદ્ધિ પણ થાય છે કહેવાય છે કે અગિયાર રસના વ્રત કરવાથી અંત સમયે નારાયણના દૂતો તેડવા આવે છે અપરા એકાદશી વ્રત બે રીતે થાય છે એક તો નિર્જળા વ્રત અને બીજું ફળાહાર નું વ્રત અપરા એકાદશી વ્રત કરવાથી મનુષ્યને સ્વસ્થ એટલે કે સારું આરોગ્ય પ્રદાન થાય છે અગિયારસ ના દિવસે સવારે વહેલું ઊઠી નાઈ ધોઈને ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેની પૂજા કરવી ચંદન પંચામૃત જળથી સ્નાન કરાવવું પીળા પિત્તાંબર પહેરાવ અને ભા જે તમારે શક્તિ હોય એ પ્રમાણે પ્રસાદ ધરાવો ઘીનો દીવો કરવો એકાદશીનો સંકલ્પ કરો આ દિવસે શ્રી હરિ વિષ્ણુની કોઈ પણ રૂપની તમે પૂજા કરી શકો છો શ્રી કૃષ્ણ બાળ ગોપાલ રામ ભગવાન સ્વામિનારાયણ ભગવાન કોઈ પણ વિષ્ણુ ભગવાનના રૂપની તમે પૂજા કરવી કરી શકો છો જે પણ મંત્ર ઉચ્ચારણ આવડે તે બોલી શકાય છે કોઈ પણ મંત્ર આવડે તે બોલવું પૂરો દિવસ અનાજ ગ્રહણ કરવું નહીં જરૂર પડતા ફરાળ કરાય અને બીજે દિવસે સવારે સમય પ્રમાણે પારણા પણ કરી લેવા તો મિત્રો આ હતી એકાદશીની વ્રત કથા પૂજા વિધિ કેવી રીતે વ્રત કરવું પારણા નો સમય પૂજાનો સમય આ બધું જ મેં તમને આ વાર્તામાં જણાવી દીધું છે અને આ એકાદશી નું વ્રત જરૂર કરજો અને જો ન કર્યું હોય કોઈ કારણોસર તો આ વાર્ત કથા જરૂર સાંભળજો ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ